જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે દૂધી મેથીના થેપલા બનાવીશું. એકદમ પોચા રૂ જેવા થેપલા બનાવીશું. તો દૂધી અને મેથીના થેપલા બનાવવા માટે એક નંગ જેટલી દૂધી લીધી છે. દૂધીને આપણે આવી રીતે અડધી કટ કરી લઈશું અને દૂધીને આવી રીતે છાલ કાઢી લઈશું. દૂધીની છાલ કાઢી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે દૂધીની છાલ કાઢી લીધી છે. આપણે અડધી દૂધી લઈશું. તો હવે આપણે આ ખમણી લીધેલી છે અને દૂધીને ખમણી લઈશું. આપણે દૂધીને આવી રીતે ફરતી ફરતી ખમણી લઈશું. વચ્ચે જે બીજનો ભાગ હોય તે આપણે નથી લેવાનો. આવી રીતે ફરતી ફરતી ખમણી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતે આપણે આ વચ્ચેનો ભાગ નથી લેવાનો અને આપણે દૂધીને ખમણી લીધી છે. એકદમ ઝીણું છીણ કરી લીધું છે આપણે. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને બાઉલમાં દૂધી લઈ લઈશું. આ દૂધીનું છીણ કર્યું છે તે બાઉલમાં લઈ લઈશું. અને આ એક કપ જેટલા મેથીના પાનને આપણે ધોઈ અને સમારી લીધા છે, ઝીણા ઝીણા સમારી લીધા છે તે લઈ લઈશું. વાટેલા મરચાં અને લસણ લીધેલા છે તે લઈ લઈશું. એક કપ જેટલો આપણે રોટલીનો ઘઉંનો લોટ લીધેલો છે તે લઈ લઈશું અને એક ચમચી જેટલું દહીં લઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું લઈશું. એક ચપટી જેટલી હળદર લઈશું. એક ચપટી જેટલી હિંગ લઈશું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. એક ચમચી જેટલા સફેદ તલ લઈશું અને બે ચમચી જેટલું તેલ લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. દૂધીના છીણમાંથી પણ પાણી છૂટતું હોય છે એટલે આપણે વધારે પાણીની જરૂર નહીં પડે. એટલે આવી રીતે આપણે પહેલાં દૂધીનું છીણ છે તેને આવી રીતે મિક્સ કરીશું એટલે બાઇન્ડિંગ આવી જશે. જોઈ શકો છો તમે. મિક્સ કરી લઈશું બરાબર.
તો હવે આપણે એક ચમચી જેટલું પાણી લઈશું. બહુ ઓછું પાણી લેવાનું છે, વધારે પાણીની જરૂર નહીં પડે, કેમ કે આપણે દહીં પણ લીધું છે અને દૂધીના છીણમાંથી પણ પાણી છૂટતું હોય છે, એટલે વધારે પાણીની જરૂર નહીં પડે. એકથી બે ચમચી જેટલું પાણી લીધું છે આપણે અને આવી રીતે લોટ બાંધી લેવાનો છે. આપણે જેવો થેપલાનો લોટ બાંધતા હોઈએ એવો લોટ બાંધી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે તેલવાળો હાથ લગાવી દઈશું. આવી રીતે તેલ લગાવીને મસળી લઈશું. તો જોઈ શકો છો, બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં એવો આપણે લોટ બાંધી લીધો છે. તો હવે આપણે મીડિયમ સાઇઝનો લુવો લઈ લીધો છે. હવે એ રીતે લુવો લઈ લીધો છે અને કોરા લોટથી તેને કોટ કરી લઈશું અને થોડો કોરો લોટ આવી રીતના લઈ લઈશું અને થેપલાને વણી લઈશું. આપણે દૂધી લીધી છે એટલે થોડી કિનારી ફાટતી હોય છે, પણ આપણે આવી રીતે થોડી થોડી સેટ કરતા જઈશું. આવી રીતે આપણે હળવા હાથે થેપલું વણી લેવાનું છે. જોઈ શકો છો તમે, સરસ એવું થેપલું વણાઈ ગયું છે. દૂધીનું છીણ છે એટલે થોડી કિનારી ફાટતી હોય છે, તો આવી રીતે આપણે કિનારી સેટ કરી લેવાની. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણું થેપલું વણાઈ ગયું છે. બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં એવું આપણે થેપલું વણી લીધું છે. હવે આપણે થેપલાને શેકી લઈશું. તો હવે આપણે તવો ગરમ થઈ ગયો છે, થેપલું મૂકી દઈશું. ઉપરથી આપણે થોડું તેલ લગાવી દઈશું. આવી રીતે તેલ લગાવી દેવાનું છે. તો હવે આપણે થેપલાને ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. ઉપરથી પણ આપણે તેલ લગાવી દઈશું. આવી રીતે તેલ લગાવી દેવાનું છે અને બીજી બાજુ પણ આપણે થવા દઈશું. તો હવે આપણે બીજી બાજુ પણ ફેરવી લઈએ થેપલાને. તો જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ એવો કલર આવી ગયો છે. ફરી પાછું આપણે થોડું તેલ લગાવી દઈશું અને હજી એક એક વાર આપણે ફેરવીને. તો હવે આપણું થેપલું શેકાઈ ગયું છે. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. તો આવી રીતે આપણે બધા થેપલા બનાવી લઈશું. આવી રીતે આપણે બીજું થેપલું પણ શેકી લઈશું.
તો બીજા થેપલાને પણ આપણે આવી રીતે ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવ્યો છે. તો જોઈ શકો છો, આપણું બીજું થેપલું પણ સરસ એવું શેકાઈ ગયું છે. આવી રીતે આપણે બધા થેપલા બનાવી લઈશું. તો તૈયાર છે આપણા દૂધી મેથી ના થેપલા. તમે જોઈ શકો છો કેટલા સરસ થેપલા બન્યા છે. એકદમ પોચા રૂ જેવા થેપલા બનીને તૈયાર થયા છે. તો આ થેપલાને આપણે ટ્રાવેલિંગ કરવાનું થાય તો સાથે લઈ જઈ શકાય છે અને સવારના નાસ્તામાં પણ લઈ શકાય છે. આ થેપલા બે દિવસ સુધી સારા રહે છે. આપણે આમાં દહીંનો ઉપયોગ કર્યો છે એટલે થેપલા લાંબો સમય સુધી સારા રહે છે. અને થેપલાને આપણે લસણની ચટણી અને મરચાં સાથે સર્વ કર્યા છે. અથાણા સાથે પણ લઈ શકાય છે અને કોઈ પણ ચટણી સાથે સારા લાગે છે. તો તમે પણ આવા દૂધી મેથી ના થેપલા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે દૂધી મેથી ના થેપલા કેવા બન્યા છે.